ડભોઈ તાલુકામાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલનો રોડ બન્યો મરણપથારી, બિસ્માર રસ્તાઓથી વાહન ચાલકો ત્રાહિમામ. ડભોઈમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ પરના સર્વિસ રોડની હાલત અત્યંત જર્જરિત બની ગઈ છે. ચોમાસું સમાપ્ત થયાના લાંબા સમય પછી પણ નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા આ રોડનું રિપેરિંગ કાર્ય શરૂ ન કરાતા ઠેર ઠેર ઊંડા ખાડાઓ અને ઉખડી ગયેલા રોડના કારણે વાહન ચાલકો અને ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ડભોઈ તાલુકાના વિવિધ ગામોને જોડતા અને ટૂંકા માર્ગ તરીકે ઉપયોગમાં લેવાતા આ નર્મદા કેનાલના રોડની હાલત ખૂબ જ દયનીય છે. રોડ પર ઠેર ઠેર વિશાળ અને ઊંડા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે દ્વિચક્રીય વાહનોના ચાલકોને ગંભીર ઈજા થવાનો કે અકસ્માત થવાનો સતત ભય રહે છે. કેનાલના અમુક વિસ્તારોમાં રોડ પરની કપચી અને ડામર સંપૂર્ણપણે ઉખડી ગયા છે અને માત્ર માટીનું જ સ્તર બાકી રહ્યું છે, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડે છે અને વાહન ચલાવવું લગભગ અશક્ય બની ગયું છે. ખરાબ રોડના કારણે ઉડતી ધૂળ રાહદારીઓ અને નજીકના ખેતરો માટે પણ મોટો પ્રદૂષણનો પ્રશ્ન બની ગઈ છે. સામાન્ય રીતે રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ચોમાસું પૂર્ણ થતાં જ તત્કાલ ધોરણે રોડ રસ્તાઓના રિપેરિંગ અને પેચવર્કનું કામ શરૂ કરવામાં આવે છે, પરંતુ ડભોઈમાં નર્મદા નિગમ હસ્તકના આ રોડ માટે આ પ્રકારની કોઈ તત્પરતા જોવા મળી નથી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, ચોમાસું પૂરું થયાના મહિનાઓ વીતી ગયા હોવા છતાં નર્મદા નિગમના સંબંધિત અધિકારીઓ દ્વારા આ બિસ્માર રોડની મરામત માટે કોઈ નક્કર કામગીરી હાથ ધરવામાં આવી નથી. અધિકારીઓની આ બેદરકારી એ ઉદાસીનતાનો સીધો ભોગ સામાન્ય જનતા બની રહી છે. આ માર્ગનો ઉપયોગ કરતા વાહન ચાલકોને ખેડૂતો, આસપાસના ગામોના રહેવાસીઓમાં નર્મદા નિગમ પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખરાબ રોડના કારણે વાહનની ગતિ ધીમી કરવી પડે છે, જેનાથી સમયનો વ્યય થાય છે અને વાહનોને નુકસાન પહોંચે છે. આ માર્ગ પરથી નિયમિત રીતે પસાર થતા લોકોને રોડના વારંવાર આવતા ઝટકાના કારણે કમરના દુખાવા સહિતની શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ નર્મદા નિગમના અધિકારીઓ તાત્કાલિક અસરથી આ રોડનું નિરીક્ષણ કરે અને યુદ્ધના ધોરણે ખાડા પૂરવાનું તથા રિપેરિંગનું કામ શરૂ કરે તેવી પ્રબળ માંગણી ઉઠવા પામી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.